મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું કાસા કેળાની લાઈવ વેફર. તો આ કાસા કેળા આપણે લીધા છે અને આ મીઠાનું પાણી આપણે લીધું છે કરી, અને આ મરી પાવડર છે અને આ તેલ લીધું છે આપણે તળવા માટે. તો આ કેળાની સાલ આપણે કાઢી લેશું. તો આપણે આ રીતે બધી સાલ કેળાની કાઢી લઈશું. આ સાલ આપણે કાઢી લીધી છે કેળાની. તો આપણે આ કેળાની સાલ કાઢી લીધી છે. તો હવે આપણે આ પેલા તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો હવે આ તેલ ગરમ થાય ત્યાં સુધીમાં આપણે આ વેફર પાડી લેશું. તો આપણે આ રીતે તમારે ગોળ પાડવી હોય તોય પણ તમે પાડી શકો છો. આ રીતે આ રીતે તમારે આવી ગોળ પાડવી હોય તો એ પણ તમે ગોળ બનાવી શકો છો. આપણે એક કેળાની આપણે આ ગોળ બનાવશું. તો આપણે આ વેફર પાડી લીધી છે, આ ગોળ વેફર પાડી છે આપણે. હવે આપણે આ લાંબી વેફર પાડીશું. તો આપણે આ રીતે આ લાંબી વેફર પાડીશું કેળાની. તો હવે આપણે આ બધી પાડી લેશું. તો આપણે આ વેફર પડી ગઈ છે, તો તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તળી લેશું. તો આમાં આપણે થોડુંક આ મીઠાનું પાણી નાખશું.
આપણે આ કેળાની વેફર આપણે બનાવીએ એટલે આપણે તળીએ એટલે આની અંદર મીઠાનું પાણી નાખવાનું આપણે, તો જ આપણી વેફર સરસ બનશે એમ. આપણે પાણી નહીં નાખીએ તો આપણે તળીએ એટલે આપણે આ વેફર લાલ બની જાય એમ. તો આપણે આને ઘડીક તળાવા દેશું. આ વેફર તમે ઘેરે બનાવી અને છોકરાને પણ સ્કૂલના ડબ્બામાં આપો, આપણે પણ ઉપવાસ હોય તોય પણ આપણે આ ઘેરે બનાવી અને આપણે ખાઈ શકીએ એમ. તો હવે આપણે આ બની ગઈ છે, તો હવે આપણે આને કાઢી લઈશું. તો હવે આપણે આ વેફર બધી તળી નાખશું. તો આ વેફર આપણી તળાઈ ગઈ છે. તો હવે આપણે સર્વ કરશું. આ આપણે આ ગોળ વેફર બનાવી છે, તો એને આપણે સર્વ કરશું. તો આ મરી પાવડર છે એ આપણે આમાં સર્વ કરશું.
તો આપણે આ એકદમ કડક અને બહુ સરસ બને છે એમ. તમે પણ આ રીતે ઘેર બનાવજો, ટ્રાય મારજો, બહુ સરસ બનશે એમ. તો આ છે આપણા કાસા કેળાની લાઈવ વેફર. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવી લાગી કાસા કેળાની વેફર.